બોટાદ શહેરમાં આવેલ એકોતેર વીઘા જેટલી સોનાની લગડી સમાન જમીનના ખોટા દસ્તાવેજનો ભાંડો ફૂટ્યો છે. બોટાદમાં સ્ટેશન રોડ ઉપર આવેલી ઝવેરી જીન હાલ બંધ હાલતમાં છે. બોટાદ શહેરની મધ્યમાં આવેલા ઝવેરી જીનની કરોડોની કિંમત આંકવામાં આવે છે, ત્યારે ભાવનગરના મહાવીરસિંહ કનુભા ગોહિલ અને તેમના સાગરીતોએ આ ઝવેરી જીન ઉપર કબજો મેળવવા માટે ખોટા દસ્તાવેજો બનાવી નગરપાલિકા સહિતની સરકારી કચેરીઓમાં રજૂ કરી માલિકી હક દાવો કર્યો હતો. જે અંગે તપાસ કરતા દસ્તાવેજો ખોટા હોવાનું જાણવા મળતા ઝવેરી જીનમાં માલિક નવનચંદ્ર પદ્મશ્રી ઝવેરી, જે હાલ મુંબઈ રહે છે, તેઓએ બોટાદ પોલીસ સ્ટેશન ખાતે આ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવેલ. ત્યારે બોટાદ એલસીબી પોલીસ દ્વારા આ અંગે તટસ્થ તપાસ કરી માલિકી હકના દસ્તાવેજો ખોટા ઊભા કરાયા હોવાનું જાણવા મળતા બે આરોપીઓની અટકાયત કરી હતી.
જી, બોટાદ શહેર ખાતે જે ઝવેરી જીન આવેલું છે એની જમીન અંગે અગાઉથી દીવાની દવા ચાલુ જ છે અને બાદ ભાવનગરના રહેવાસી મહાવીરસિંહ કનુભા ગોહિલ અને એના સાગરીતોએ આ જ જમીનના ખોટા દસ્તાવેજો, પાવર ઓફ એટર્ની વગેરે બનાવી અને નગરપાલિકા ખાતે તેમજ અન્ય સરકારી કચેરીમાં રજૂ કરેલ હતા અને વાંધાઓ રજૂ કરેલ હતા. ત્યારબાદ તપાસ દરમિયાન આ જે આરોપી છે મહાવીરસિંહ અને એના સાગરીતોએ ખોટા દસ્તાવેજો બનાવવાની હકીકત સામે આવેલ, જેથી ફરિયાદી નવીનચંદ્ર પદમસિંહ ઝવેરી, જે મુંબઈ રહે છે, તેઓએ ગુનો દાખલ કરાવેલ અને બોટાદ પોલીસ દ્વારા આઈપીસી કલમ ચારસો પાસઠ, સડસઠ, એકોતેર અને ચારસો વીસ મુજબ બાર જૂને ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ ગુનાની તપાસ local crime branch P I A G Solanki નાઓ ચલાવી રહેલ છે અને ગુનાની તપાસના કામે પૂરતા પુરાવા મેળવી આરોપી મહાવીરસિંહ તેમજ ચંદ્રકાંત પુરુષોત્તમભાઈ સોલંકી એ લોકોને અગાઉ અટક કરવામાં આવ્યા છે અને હાલ આ કામે અન્ય આરોપી પ્રદ્યુમનસિંહ ઉર્ફે પદુભા અજુભા ગોહિલ તથા સત્તુભા ઉર્ફે છત્રપાલસિંહ સરવૈયા, જે ભાવનગરના રહેવાસી છે, એને ગઈ નવ સાત બે હજાર ચોવીસના રોજ અટક કરવામાં આવ્યા છે અને હાલ તેઓ પોલીસ કસ્ટડી રિમાન્ડ પર છે અને હાલ આ ગુનાની વિગતવારની તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ચાલુ છે.
આ સિવાયના કોઈ આરોપી આ અંદર સામેલ છે કે કેમ છે એના વિશે?
એ તપાસ દરમિયાન અમે કહી શકશું. જે કોઈ પણ વિરુદ્ધ પૂરતા પુરાવા મળશે એમને તપાસના કામે આગળ અટક કરવામાં આવશે.
સાહેબ, ગુનાહિત ઇતિહાસ કરવા કોઈ બીજા આરોપીને?
હા, જે ભાવનગરના આરોપીઓ છે એમના વિરુદ્ધ ત્યાં ભાવનગરમાં પણ આ જ રીતે બોગસ દસ્તાવેજો બનાવવા અંગેના ગુના રજીસ્ટર્ડ થયેલા છે.
આજરોજ તપાસ દરમિયાન શંકાના આધારે વધુ બે આરોપીની અટકાયત કરવામાં આવી છે. તેમાં પોલીસની તપાસ દરમિયાન ભાવનગરના સતુભા ઉર્ફે છત્રપાલસિંહ તથા પ્રદ્યુમનસિંહ ઉર્ફે પદુભાનું નામ ખુલતા તેઓની અટકાયત કરાઈ છે. જેના ગુનાહિત ઇતિહાસ તપાસતા આરોપીઓ ઉપર આ પહેલા પણ ખોટા દસ્તાવેજો ઊભા કરવા સહિતના ગુનાઓ નોંધાયેલા છે તેવી જાણકારી બોટાદ પોલીસ અધિક્ષક દ્વારા આપવામાં આવી હતી.